આપણે પાણી વારવાનું છે, તમને ખબર હે ને, પાણી આવી જવાનું છે.
એટલે ઉભો.
આજે જો ખાસા ટાઈમ થી પાણી આપણે મળતું નતું અને પાણી આવી જશે એટલે યાર પાણી ડાયરેક્ટ સીધું આપણા ખેતરમાં જ આવી જશે.
એટલે હું કહું
અને એક બાર કુડી આગળ બાંધવાનું છે, યાદ છે ને?
મારે ઘઉં બગડે હે.
હા, ના, એ ફરી પાણી તમારામાં આવશે એટલે મળી જશે હો.
એ
હઉ
અત્યારે અડધી રાતે
હવે પાણી વાળા જઈએ ખેતરમાં.
11 થયા પણ અત્યારે તો જાઓ.
એટલે પાણી યાર ખાસા ટાઈમ થી મળતું નહીં યાર, પાણી વારવાનું બાકી છે યાર. તમાકુ અમારી પાછળની બેહી ગઈ છે, તમાકુ અને સલ્ફેટ નાખવાનું કાલ.
એટલે પાણી પાણી છોડો, આજે ના જશો.
કેમ?
આજની રાત બહુ ભયંકર છે.
એટલે ઘઉં નાખવા આવી જવાની હું.
તા ફરી અમારી યાર બીજું ખેતી ના કરવાની હોય?
એટલે ખેતી એક રાતમાં ખેતી બગડી નહીં જાય. મારું કહેલું મોણો,
ના, તમ આજે શું છે?
આજે ભૂતોનો વાસ બહુ વધારે છે.
અમે ભૂતા ભૂતા માનતા જ નહીં યાર.
એટલે સાચું કઉ છું,
અમે ભૂતાઈ જરીકે બીતા નહીં યાર.
એટલે મારા દાદા રમાડતા હતા ભૂતો જો.
હા, અમે ભૂતાઈ જરીકે બીતા જ નહીં યાર.
એટલે આ બાવલું ડોંગી બાવું હે, મેલો ની વાત.
મને એવું લાગે કે ઢોંગી બાહુ જ છે યાર.
મેલું કઈ હેઠ?
ના ના ના, એવું નહીં.
એટલે મોણી જાવ, સાચું કહો, તમે જ કહેશો કે ના બાવાની વાત સાચી હતી એમ.
અને કાળો લુગડો પહેરશો ને બેઠી તું.
મારા બારા બધું યાર ઢોંગી હોય એવું લાગે.
અને આ 70 વાર મારા
એટલે
ઢોંગી લાગે, ઢોંગી લાગે. હા,
આ મસ્તીનો ટાઈમ નહીં.
પાછો ચાર લેબોય મેલ્યો હે 10 નો 250.
ઢોંગી લાગે યાર મને.
હા વળી.
ચોલમ બોલો કરીને બેઠા છે.
અને આ હાડીનું પહેર્યું હે,
આ હાડીનું લાગે હો. પણ મને યાર, મને તો લાગે જ છે ઢોંગી જ છે હો.
આ રૂમાલ બોલ પછલાનો લીધો હે ને.
અલે ઓય, આ તો ગાડી છે,
ગાદી લાગે તમને?
ચાલે ચાલે બમે
એમ નહીં, ભૂવા હોય તો યાર ઘઉં ચોખા ને એવું હોય ને.
આ પાટ છે મારો પાટ.
હોય ને હોય.
ઘઉં ચોખા બહુ ચોખા કશું છે યાર. અને મંદિરે નહીં યાર.
પછી
આ બાવા મંદિરની જરૂર ના પડે.
અમે ભૂતાય બીતા નહીં યાર, તમે વાત છોડો ને યાર, અમને જવા દો.
આ કોણ,
હા, પાણી આવે હે.
તા અને
અલે પાણી આજે છોડો, ભૂતોનો તાસ બહુ છે અત્યારે.
આ કોણ મરદ નો ફાડી જવાય?
11 થયા.
હા ઓય, મરદ નો ફાડી. ઠંડી લાગી એટલે બંધ કરી દો.
બહાર થવાય, આપણે બહાર બોધવાનું છે. આવો આ તો આપણને યાર મને એ પાખંડી લાગે છે.
એકલે માગવા બેઠી.
હા, એવું લાગે, માગવા બેઠા એવું લાગે.
આ પાવડો લઈને નાખે એટલે માગવા બેઠી એવી રીતે કેવા.
હા, એવું લાગે છે હો.
હારું જાઓ,
નકર તો ઘણો કો ઠેલો ઠેલો ના ભર્યો.
હા, ના રાત્રે.
આપણા ઘેર ચેવું છે.
કાલે તમે મને યાદ કરશો કે ના બાબા હાથું કહેતા હતા.
કાલે અમે તને મળવા આવીશું લ્યા.
હા, કાલે નહીં, હવે આવતા આવીએ છે પોણી વારે એટલે પતે.
પાછા આવીએ.
તમે એને જ છો ને?
એટલે આવો જ ગાયબ થઈ જશે ને ઓની જ ફાટે.
હા, અને તમે જોજો, અમે ભૂતા ભૂતા બીતા જ નહીં જઈએ, આજે બીતા નહીં.
અરે ના ફાટે, જો એકલો બેઠો છે,
આપણે પાછા આવીએ એમ.
હા, અમે પાછા આવીએ છીએ.
તમે ત્રણ જણ જાઓ, જો હું એકલો નહીં બેઠો.
હા હા, એ વાત તો સાચી.
જાતે ફાટે એમ પણ મને કહું.
પાછો આવતો મળું
હા, બસ.
આ લે હું કોણ મરદ નું ફાડી.
અરે અને એટલું બારું બોધો ને તો બોલ. હા,
પણ આ ઠંડી લાગે એટલે બંગો દો.
આ ભૂતો આપણે જરીકે બીવાણું જ નહીં યાર.
ફાટ મેલો પાઠો કે પેલા
હું નહીં બેઠો. ના ના, અને ભૂતો આપણે બીવાનું, હું નહીં બેઠો યાર તમારી જોડે.
ના બેહું.
ભૂતો જરીકે બીવાનું ટેન્શન નહીં લેવાનું.
હેડો પેલું બારું બોધીએ.
પેલું બારું બાંધવાનું છે યાર. લે આઈ ગયા યાર, જો આપણું ખેતર તો આઈ ગયું. લડ જો જીગા, પેલું ખરું ને પેલા ખૂણામાં જે કુડિયા કરશે ને એ બારું આપણે ફિટ કરી દેવાનું તાર, બરાબર ને?
બરોબર છે.
એટલે બારું બારું પછી બોય પેલા મને પેશાબ કરવા જા દો.
હા જલ્દી જતા જાય, પેલા પછી જાય જલ્દી જાય.
શિકાર તો આને સિસોટી મારવાની ટેવ પડી હોન.
તે લગીને આપણે એ પર વાત કરીએ. હેડ મસાલો બસાલો બનાવે હેડ જલ્દી, મારે યાર મસાલો ખાવાનો, મારે સીન હેલ્પવાનું.
બુધા મસાલો તો
હું ગરીબ ને ભૂલી ગઈ તું, બે વાડા મોહી ગઈ, તેરા દૂધ થી સલામ દૂધ થી સલામ. આ ઝાડુ ક્યાં મળે હે?
અમે ભૂત છીએ,
ભૂત છીએ અમે, 2-3 વર્ષથી કાજુ ખાધું.
કાળજુ નથી ખાધું, અમને કાળજુ ખાવા આવ્યા છીએ. તું અમને ખરું ને સિગરેટ, દારૂની પોટલી, ચવાનું બધું આપ અમને.
હું કઈથી લાવું?
તું ગમે તોથી લાય, જે કરું એ, નકર અમે તને ખાઈ જઈશું.
આ તો ભૂત છે યાર, લાડુ પડશે.
ભૂતના નામ હવે તો ચલો બી ગયો. ગોડ પટુ છે એવું લાગે છે હો ગોડ પટુ. અરે બીકન સસલી ભૂત ને ભૂત વાપરીને તો જો નાઠો યાર, કેટલું બધું ના હે.
ના રે યાર, બીખણ બીખણ હારા હો. આ મરણ નો ફાડ્યો.
હા
હેડ આઈ જા હેડ, અમે જતા લે આ ભૂત જ અમે આ ભૂત.
જો નાઠો લે, ચેપા ગયો લે પેલો સીન તા અમે જતા ને યાર.
તમે તો પૂરા બે જણ
આજ ભૂત હતો.
એકલો છૂટો મારે
અલે ના બીવાનું હોય યાર ભૂતથી, તું તને કહ્યું નહીં, અમે તને કહ્યું નહીં, અમાર જો હે તો લગીન બીવાનું જ નહીં.
પણ મને ભૂતથી બીક લાગે હે.
ભૂતો ભૂતો બીવાનું નહીં તાર અમાર જોડે.
પણ મને ભૂતથી બીક લાગતેલી.
લે હેડ અપાય હેડ,
તમને આ ડેફો માર દે તો બી
ડેફો ચો મારવાનો, લે હેડ અપાય હેડ તું.
મજાક નહીં સમજતો હારો.
તા હા હા બુધાલાલ ઘસ લે, લે હેડ બુધાલાલ ઘસ છે જલ્દી હેડ.
લેવા જવાનું લેવા જવાનું.
બુધાલાલ ઘસ ફરી વાત કરીએ યાર. ના ના બુધાલાલ ઘસ જલ્દી હેડ, બસ જલ્દી. બીવાનું નહીં તાર ભૂતો એ અમે નહીં યાર,
મને હારી ભૂતોની બીક લાગતેલી મને.
એ ખબર મારા કલેજા, આ બુધા લખો ને
ભૂતો એ બીવાની જરૂર જ નહીં. ભૂત ભૂત યાર હમણાં જોઈ ના.
સાચું
હા તું એક વાર બુધાલાલ ખા બસ, તું બુધાલાલ કશે
ઓછે ચૂનો વધારે પાડ દો. આવી બીખણો લીધે
ચૂનો વધારે હોય ને તો જ મજા આવે યાર. બુધાલાલ નો પાવર હજુ જોયો નહીં તે. અને તને મસાલા લાવેલો તું મારા
તાર ખાવાની છે?
મસાલા તો લાવ્યો ને મારા.
લાયો
બુધાલાલ બુધાલાલ તો ખાવાની ને મારે બુધાલાલ.
થોડીક વધારે ના
હા એમ કહીશ તું ઠંડી બોલાવે હો મને યાર.
લે લે લે.
તાર ખાવી છે? મરદ નો ફાડ્યો જ ખાય.
ના ના, માની ખાવી.
હવે હેડ. એટલે મારા ભાઈ ચમનો પડે છે તો આ બુધાલાલ નો પાવર છે.
હા યાર, પાણી.
સાચી વાત.
હા, પાણી યાર વારેલું હતું એટલે.
હા
એ શું કે મારા પેલા ઢોરો હતું ને એના માટે એને નાખ્યું તો પાણી મૂક્યું તું મેં.
હા હા, એ માટે જ. હજી કે પેલી કુડી આગળ હારા બારું બધવાનું તો રહેલું હે. ટાઈમ ચલો થયો છે, ટાઈમ જો જલ્દી.
11:45 થવા આયા.
અલે યાર, બારું બધું પડશે જલ્દી. તું એક કામ કર, પેલા બારું બોધતા જાય, બારું બોધ દે જલ્દી જાય.
જાય જા જાય ફટાફટ. આપણે પાણી પાણી આજે પાહુ
ફટ જલ્દી જલ્દી બોધી ના જલ્દી. હા, અને અને પેલા પારિયામાં જ કાઢજે, પેલું પેલા પારિયામાં જ.
5 મિનિટ, 5 મિનિટ.
ઘઉંમાં ના કાઢતો, આપણે તમાકુ કાઢવાનું હોય.
હા બસ, હા જાય.
હા, તમાકુ ને.
ઘઉં
હો હો, હા હા, બસ એ ઘઉં બાજુનું બારું ફિટ કરી દેજે.
હા, તો હું જઉં. 5 મિનિટ લાગશે, 5 મિનિટ.
એકદમ જુઓ ને, સુખું સાઈડ પડી ગયું હોય. આ પાણી ના મીકે શું કરીએ?
અરે જીગા, સલ્ફેટ યાર નાખ્યા જેવું નહીં લાગતું.
આ પાછા ધોના નાખ્યા હે પા.
હા, ફરીને એમાં નાખી દઈશું. હેડો, સલ્ફેટ બલ્ફેટ ફરી નાખી દઈશું. પેલું પાણી ચાલુ કરે ને.
જુઓ તો ખરા તમાકુ.
અરે યાર, છોડું પાછો ઉભો કરો યાર, છોડું ઉભો કરો યાર.
હવે જોઈને હેડજો પા.
અરે યાર, ગબડી ગયો.
તમે શું બુડો,
અરે યાર, આ રોડો લીધે ગબડી જવાય હે યાર. પેલું બારું બધી ના કેટલે રહ્યો યાર એ
હું ના કહેતો તો ટ્રેક્ટર ના મારશો, બળદિયો જ મારવો પડે.
યાર ગબડી જવાય.
આ ટ્રેક્ટર જો તમાકુ હોય કઈ નાખ્યું.
આ રોડા ચેટલા બધા પડ્યા છે યાર. એટલે તમાકુ હોય કઈ નથી યાર.
તા બુડા ટ્રેક્ટર
કાંઈ કાંઈ ટ્રેક્ટર વાળાને કહી દેજે. હા, અમુક કરે.
આપડે તો જૂનું હે ને, જાણે તું આપણું બળદ ગારું હાર.
હા, એ જ સારું. હેડો,
આ ટેકનોલોજી ના ચાલે.
સાચી વાત. અહીં આપણે પાયે બેસીએ, પેલો બારું વધી ના તઈ લાગી.
લે, આટલું બધું પાણી આવી ગયું, આટલે લગીને આવી ગયું. આજ બાર બોધવાનું છે મારે. કશું ગયું પ્યાન રે, ભણકારો લાગ્યો મને, ભણકારો લાગ્યો, કશું ગયું પ્યાન રે.
ભણકારો લાજે પ્યાન કશ છે, ભૂત જ હોવું જોઈએ, મોનું ના મોનું. હારું પ્યાન ભૂત જ છે હો. આ તો પેલા બે હશે, ચાર નો મને નતો બીવડાયો એમ પછી ટ્રાય કરતા હશે હારા બીજી વખત. ના હારા ભૂત જ છે હો. ભૂત જ છે, ભૂત, ભૂત જ છે, ભૂત જ છે.
અરે પેલો બહુ ટાઈમ થયો હજુ, હારા 12 વાગી છે, જોજે ટાઈમ જોજે કેટલો થયો. હારા હજુ આવ્યો ના બારું બધીને પોણી આવી ગયું છે.
હારું 12 ને 1 થઈ તો.
12 ને 1 થઈ તો હારા હજુ આવ્યો નહીં લે.
મારો હારું હું ગયું છે.
અરે ના હું ગઈ યાર, ગોળ ફટું હે હું તો યાર.
હારું હું શું કહું, ભગવાનમાં શેરડી વાય દેવી મોરેશ ચેટલી મોંઘી થઈ ગઈ.
હા. હા, અલે યાર શેરડી કાઢો અને યાર મશીનો બસીનો ચેટલો મોંઘો પડે એ બધું નહીં જોવાનું યાર. આપણે તમાકુ ઘઉં ને બાજરી જ પોહાય, આ એ બધું આપણે નહીં. અલે પણ હાર પેલો, અરે પેલો બહુ ટાઈમ થયો હજુ, હારા 12 વાગી છે, જોજે ટાઈમ જોજે કેટલો થયો. હારા હજુ આવ્યો ના બારું બધીને પોણી આવી ગયું છે.
હારું 12 ને 1 થઈ તો.
12 ને 1 થઈ તો હારા હજુ આવ્યો નહીં લે.
મારો હારું હું ગયું છે.
અરે ના હું ગઈ યાર, ગોળ ફટું હે હું તો યાર.
હારું હું શું કહું, ભગવાનમાં શેરડી વાય દેવી મોરેશ ચેટલી મોંઘી થઈ ગઈ.
હા. હા, અલે યાર શેરડી કાઢો અને યાર મશીનો બસીનો ચેટલો મોંઘો પડે એ બધું નહીં જોવાનું યાર. આપણે તમાકુ ઘઉં ને બાજરી જ પોહાય, આ એ બધું આપણે નહીં. અલે પણ હાર પેલા પેલો હજુ તો બારું નહીં બાંધી રહ્યો એવું નહીં લાગતું તમને?
હારું હારું હું ગયું તો નહીં હોય.
ના ઊંઘે યાર, ઊંઘ તો હોય.
ગોડ ફટેનો કહું
ગોળ ફટન સાચી હા. શું થયું?
કશું નહીં યાર,
હા બોલો.
મને તો બીક લાગતી હોય, તમને ખબર તો હે.
હા તો હું નહીં યાર, બીક બીવાની જરૂર જ નહીં, હું નહીં, હું બેઠે.
હું કોણ મરણનું ફાડ્યું.
હા એક કામ કઈ પેલા જોઈ આવીએ બારું બોધર્યું કે નહીં બોધર્યું, કઈ ખારા કઈ પાણી આવી ગયું ભમવાય એને બારું ના બોધાયું હોય તા. લહડા જોઈ આવું હે. કશું નહીં યાર, હેડા ને તમે યાર, બીવાની જરૂર નહીં, હું નહીં યાર. લહડા.
અજયભાઈ હારું મને તો કઈ તો ડાઉટ તો હારું કઈ ગડબડ તો લાગે હે.
હા. અરે ના હોય યાર, તમે એ બધું બીવાની જરૂર નહીં, હું નહીં. અલે હારા બારું ત્યારે બધું નહીં યાર.
ગયું ચો મારો હારું?
એટલે હારા આ ભાઈ, અરે પાણી હોય આવી ગયું હે જો.
એટલે પોણી હાર તો કોણમ જાય હે?
એટલે પાણી આવી ગયું તો કોને જાય? એટલે ઘઉંમાં પાણી ગયું અને આ ભાઈ ચો ગયો લે?
હારું મારે બરબાદ કરી દેશે આવું.
એટલે પાવડો એ નાખીને ગયો હે, એ ભાઈ ગયો કઈ લે?
કહું હું અજયભાઈ, આ મજૂર મને બરબાદ કરી મેલવાનો હે.
ના યાર, મને ડાઉટ ફૂલ લાગે હે યાર.
ગયું તો ગયું ચો.
મને એવું લાગે હે તે લગીન ખરું ને ચાનું જે આગુ પાછું થાય ને એ જ લઈ ગયું એ નક્કી. એક કામ કરીએ આપણે, આપણે પેલા જોડે જઈએ.
એટલે ના હોય કશું.
દોઢ મેલ તું, દોઢ મેલ તો અલ્યા, દોઢ મેલ ને.